હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. એટલે કે વિડીયોની અંદર બના રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તબલા સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી અમારે જય ગોગા મહારાજ વ્લોગ યુટ્યુબ ચેનલની અંદર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહે. તેના માટે વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, હવે આપણે એક લઈ લેવાનું છે એક નવું એક બેકગ્રાઉન્ડ. તો હું આ એકને એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે પાછો એટલે કે આવી રીતે આપણે પાછો એટલે કે સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો પિક્સલ લેબની અંદર આપણે બેકગ્રાઉન્ડ બની જશે. તો આવું જે આપણે એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણે એકને સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો એકને પાછો આપણે આલ્ફા સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક આલ્ફા સેટ કરી લેવાનું હોય. આલ્ફા સેટ કર્યા પછી મિત્રો એકને આપણે પાછો એટલે કે આવી રીતે આપણે સરસ મજાનું એક પીળા કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે ગોળ ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણે ગોળ ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક ક્રોપિંગ કરવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે ઝૂમ કરી લેવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો આઇકન સરસનું સેટ કરી લેવાનું રહેશે અને ડુપ્લિકેટ કરીને આઇકને સેટ કરવાનું રહેશે. હવે પછી મિત્રો આઇકન આપણે પાછો એટલે કે આવી રીતે આપણે સિંગરના ફોટો લઈ લેવાના રહેશે. તો આવી રીતે આપણે સિંગરના ફોટો સરસના આપણે આઇકને સેટ કરી લેવાના રહેશે. તો આવી રીતે આપણે સિંગરનો ફોટો સેટ કરી લેવાનો હોય. તો સરસનો આપણે સિંગરનો ફોટો સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો આઇકન જે આપણે પીળા કલરનું બેકગ્રાઉન્ડ લગાવ્યું છે એને આપણે થોડુંક ડુપ્લિકેટ કરી આવી રીતે ડુપ્લિકેટ કરી લેવાનું રહેશે અને સરસનું આપણે એને સેટ કરવાનું હોય અને સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે અને પાછો એને કલર સેટ કરી લેવાનો રહેશે સફેદ કલરનો. તો સરસનું દેખાશે. તો આપણે સરસનું દેખાય છે. હવે પછી મિત્રો આઇકન આપણે ટાઇટલ લઈ લેવાનું છે. તો ટાઇટલ લઈ લેવાનું સરસ મજાનું આપણે આઇકને આવી રીતે આપણે ટાઇટલ આપણે પેજ બનાવેલું છે પહેલાંથી, એટલે ટાઇટલ સરસનું લગાવી દેવાનું રહેશે. હવે પછી મિત્રો આઇકન આપણે પાછો એટલે કે આપણે પેજ લોગો, આપણી ચેનલનો લોગો લગાવવો હોય તો આપણી ચેનલનો લોગો પહેલાંથી બનાવી લેવાનો રહેશે. તો સરસનો આપણે લોગો આઇકને સેટ કરી લેવાનો હોય.
તો સરસનો લોગો પણ સેટ કરી લીધો છે. અને ગુજરાતી ગીતોના પોસ્ટર એડિટિંગ કરતા હોય તો એ પણ આવી રીતે આપણે લખીને પહેલાંથી આવી રીતે પિક્સલ લેબની અંદર લખી દેવાનું અને સરસનો આવી રીતે બની જશે. અને આવી રીતે આપણે લોગો પણ આઈકને ખૂણામાં ચેનલનો સેટ કરી લેવાનો રહેશે. તો સરસનો સેટ થઈ ગયો હોય. આવી રીતે આપણે પણ ટાઇટલ પણ સેટ સરસનું સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આઈકન આપણે લગાવી લેવાનું છે સરસ મજાનું આપણે બેકગ્રાઉન્ડ. તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે બેકગ્રાઉન્ડને કલર ચેન્જ કરી લેવાનો રહેશે. તો આવી રીતે સરસનું આપણે ક્રોપિંગ કરવાનું રહેશે. તો આવી રીતે સરસનું ક્રોપિંગ કરવાનું રહેશે પટ્ટી સાઇઝમાં. તો સરસનું આપણે એકને સેટ કરી દેવાનું રહેશે. એટલે શેડો આપી દીધો હોય આપણે. હવે પછી મિત્રો આઈકન આપણે પાછું એટલે કે સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો હું આઈકન એક બેકગ્રાઉન્ડ સરસનું એક સેટ કરી લઉં હું. તો જોઈ શકો મિત્રો, આપણે વિડીયોની અંદર બન્યા રહેજો. તો આવી રીતે આપણે સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું થોડુંક ક્રોપિંગ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું રહેશે અને આવી રીતે આપણે સરસનું આઈકને ઝૂમ કરી લેવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો આને સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે. એટલે સરસનું આપણે સેટ કરી લીધું હોય. અને જે આપણે આઈકને પહેલા નંબરનું બેકગ્રાઉન્ડ લગાવેલું છે એને થોડુંક આપણે આછી સાઇઝ એટલે કે સ્ક્રીન ઓછી કરવાની છે. તો આવી રીતે આપણે સરસનું ચોખ્ખું દેખાશે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો આઈકન આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો સિંગરનું નામ આવી રીતે આપણે પહેલું સિંગર સેટ કરી લેવાનું છે. આવી રીતે સિંગર સેટ કરવાનું હોય. તો આવી રીતે આપણે સિંગર સેટ કરવાનું હોય. તો સરસનું સિંગર પણ આપણે જાડા અક્ષર ફોન્ટમાં જઈને આવી રીતે કરી લેવાના રહેશે. તો સરસનું આપણે સિંગરનું નામ લખી લેવાનું રહેશે. આવી રીતે સિંગરનું નામ પણ આવી રીતે આપણે નાનું એવું સેટ કરીને આઈકન આપણે સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. તો આવી રીતે આપણે સિંગરનું નામ ઉપર આપણે થોડુંક આઇકન આપણે થોડુંક મોટા અક્ષરે કરી લેવાનું. તો આવી રીતે સરસનું દેખાશે. હવે પછી મિત્રો આઇકન આપણે પટ્ટી સાઇઝમાં લગાવવાની છે. તો એ પણ આવી રીતે આપણે સરસની આવી રીતે લીટી પાડી દેવાની રહેશે. તો આવી રીતે આઇકન આપણે શેડો આપી દેવાનો એટલે સરસનું દેખાશે. તો સરસનું આપણે દેખાવા માંડ્યું હોય. તો જોઈ શકો મિત્રો, સરસનું આપણે પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું હોય. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એની ઉપર સેવ કરી લેવાનો પહેલા નંબર ઉપર. એટલે સરસનું સેવ અને સેટ થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોવાની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.